નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મનજીત મોટી વાતોમાં. મિત્રો, આજની આ કહાની જે લોકો દિલથી સાંભળશે તેમના ઘરમાં ક્યારેય પણ કોઈ પણ જાતની મુસીબત નહીં આવે. તેમના ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે તેવી લક્ષ્મી હંમેશા તેમના ઘરે પધારશે. તમે સાંભળ્યું જ હશે કે જેના ઘરમાં રોજ કજિયા, કંકાસ અને ઝઘડા થાય છે તે ઘરમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ નથી હોતા. તે ઘરમાં દેવી લક્ષ્મીનું ક્યારેય આગમન થતું નથી અને જે ઘરમાં સુખ શાંતિ હોય છે તે ઘરમાં ભરપૂર સમૃદ્ધિ આવે છે અને દેવી લક્ષ્મી હંમેશા તેના ઘરમાં વાસ કરે છે. આ કહાની સાંભળ્યા પછી આપણને ખબર પડશે કે આપણે ઘરમાં શા માટે ન લડવું જોઈએ અને જેના ઘરમાં ઝઘડા થાય છે તે વ્યક્તિ તે ઝઘડાને કેવી રીતે રોકી શકે, કારણ કે ઘરમાં સુખ શાંતિ હોવી ખૂબ જ જરૂરી છે. આ કહાની તમને તમારા જીવનમાં ઘણું બધું શીખવી જાય એવી છે. તમે આ કહાનીમાં ખોવાઈ જાઓ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. એક મોર અને એક ઢેલ જંગલમાં રહેતા હતા. મોર અને ઢેલ જંગલમાં ખૂબ જ આનંદથી રહેતા હતા. એક દિવસ ઢેલે મોરને કહ્યું કે પ્રીતમજી, હવે આપણે અહીંથી જવું જોઈએ. આપણે ત્યાં જવું જોઈએ કે જ્યાં આપણો સમાજ રહેતો હોય. ત્યાં ઘણા મોર અને ઢેલ રહે છે. આપણે ત્યાં જવું જોઈએ. મોર ઢેલને કહે છે કે જો આપણે ત્યાં જઈશું તો રોજ ઝઘડા થશે. આપણે બંને અહીં જંગલમાં શાંતિથી જીવન જીવી રહ્યા છીએ એ ઘણું સારું છે. ત્યાં જવાની શું જરૂર છે? પણ જ્યારે ઢેલ જીદ કરવા માંડે ત્યારે મોરને પણ ઢેલ આગળ નમવું પડે છે. ઢેલના હઠાગ્રહથી બંને ઉડીને એક શહેરમાં આવી જાય છે. તે શહેરનો રાજા પ્રાણીઓની અને પક્ષીઓની બંનેની ભાષા સારી રીતે સમજતો હતો. તે રાજાએ કારશાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો. કારશાસ્ત્રનો અર્થ થાય પશુ પક્ષીઓની ભાષા સમજવાનો. તે રાજા દરેક પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓના અવાજો સમજી શકતો હતો. આ શહેરમાં મોર અને ઢેલ બંને આવે છે. એક દિવસ રાજાએ તેની રાણીને કહ્યું કે મને ખૂબ ભૂખ લાગી છે, તમે જલ્દી રસોઈ બનાવો અને મને ભોજનની થાળી પીરસો. રાજાની રાણીએ તો જાત જાતના ભોજન તૈયાર કર્યા અને તેના એક હાથમાં પાણીનો લોટો અને બીજા હાથમાં ભોજનની થાળી લઈને રાજા પાસે જાય છે. રાણીએ રાજાની સામે ભોજનની થાળી મૂકતા થાળીમાંથી ચોખાનો એક ટુકડો નીચે પડી ગયો. ત્યાં કેટલીક કીડીઓ ફરતી હતી. પછી એક કીડી ત્યાંથી ચોખાનો ટુકડો પોતાની સાથે લઈ જવાની તૈયારી કરે છે.
રાજા આ બધી ઘટના જોઈ રહ્યા હતા. એ વખતે એક મોટી કીડી દોડતી દોડતી પેલી નાની કીડી પાસે આવે છે અને તે કીડીને કહે છે કે આ ચોખાનો ટુકડો મને આપી દે અને તું પાછી જા અને રાજાની થાળીમાંથી ચોખાનો બીજો ટુકડો લઈ લે. રાજા આ વાત પૂરી રીતે સાંભળી રહ્યા હતા, કારણ કે રાજા દરેક પશુ પક્ષીની ભાષા સમજી શકતા હતા. ત્યારે કીડો કીડીને કહે છે કે રાજાને ખબર ન પડે એમ થાળીમાંથી એક ચોખાનો ટુકડો લઈ આવ. ત્યારે કીડી જાય છે તો ખરી, પણ અડધે રસ્તેથી પાછી આવે છે અને કહે છે કે રાજાને જાણ થશે તો મને મારી નાખશે, હું નહીં જાઉં. રાજા એ બંને તરફ જોઈ રહ્યા હતા. કીડાને એવો ભ્રમ થાય છે કે રાજા આપણો ઈરાદો જાણી ગયો છે. પછી કીડીને કહે છે, જો રાજા આપણી વાત કાન દઈને સાંભળે છે એટલે જ તે આપણને જોઈ રહ્યો છે. કીડો કીડીને કહે છે કે રાજાએ આપણી વાત સાંભળી લીધી છે અને આપણા બંને વચ્ચેની આ વાત રાજા બીજા કોઈને કહેશે તો આ સમયે તે પથ્થર થઈ જશે. રાજા કીડીની વાત સારી રીતે સાંભળે છે. આ સાંભળીને રાજા જોર જોરથી હસવા લાગે છે. ત્યારે રાજાને હસતો જોઈ રાજાની રાણી રસોડામાંથી બહાર આવે છે અને રાજાને કહે છે કે સ્વામીનાથ, કેમ આટલું બધું હસવું આવે છે? ત્યારે રાજા કહે છે કે કંઈ નહીં રાણી, હું તો ખાલી એમ જ હસી રહ્યો છું. ત્યારે રાણી જીદ કરવા લાગે છે અને કહે છે કે તમે કેમ હસતા હતા એ મને કહો. રાજા વારંવાર ના પાડે છે, કારણ કે રાજા જાણતો હતો કે કીડીઓએ કહ્યું હતું કે જો હું કીડીની વાતો કોઈને પણ કહીશ તો તે જ સમયે હું પથ્થર બની જઈશ. પણ રાણીએ તો હઠ લીધી અને જીદ કરવા લાગી કે તમે કેમ હસી રહ્યા હતા એ તમારે મને કહેવું જ પડશે, અને જો નહીં કહો તો હું એવું માનીશ કે તમે મને સાચો પ્રેમ નથી કરતા. રાજા તો ધર્મ સંકટમાં મુકાઈ ગયા. રાણી ખૂબ જ જીદી હતી. ત્યારે રાજા વિચારે છે કે જો હું રાણીને આ વાત કહીશ તો પથ્થર બની જઈશ અને જો નહીં કહું તો રાણી મારી ઉપરનો વિશ્વાસ ગુમાવી દેશે. આખરે રાજાએ રાણી સામે નમવું પડે છે અને રાજા રાણીને કહે છે કે હું તમને આ વાત કહીશ તો ખરો, પણ પાછળથી તમારે ખૂબ જ પસ્તાવવું પડશે.
રાણી કહે છે કે હમણાં તો તમે કહેતા હતા કે કોઈ વાંધો નથી અને હવે તમે એમ કહો છો કે મારે પસ્તાવવું પડશે. રાણી કહે છે કે નક્કી કંઈક દાળમાં કાળું છે. રાણી વધુને વધુ આગ્રહ કરવા લાગી. પછી રાજા કહે છે કે તમે તો માનતા જ નથી, તો ચાલો જંગલમાં, ત્યાં જઈને હું તમને વાત કરીશ. રાજા અને રાણી રથમાં બેસીને જંગલ તરફ રવાના થયા. જંગલમાં પહોંચતાની સાથે જ રાજા રાણીને કીડીની વાત સંભળાવવા લાગ્યા. રાણીએ રાજાના મોઢેથી અડધી વાત સાંભળી ત્યાં તો રાજા ધીરે ધીરે પથ્થર બનવા લાગ્યા. ત્યારે રાજા રાણીને કહે છે કે હું ધીરે ધીરે પથ્થર બની રહ્યો છું, તમને પાછળથી પસ્તાવો થશે. રાણી કહે છે કે રાજા, થોડીક વાત બાકી છે, તમારે તે પણ કહેવી પડશે. રાજાએ આખી વાત કહી અને રાણીની જીદને કારણે રાજા ત્યાં જ પથ્થર બની ગયો. રાજા સંપૂર્ણ રીતે પથ્થર બની જાય છે ત્યારે રાણી રડવા લાગે છે અને રાણી પથ્થરને ખસેડવાની કોશિશ કરે છે, પરંતુ તે ભારે પથ્થરને કેવી રીતે ખસેડી શકે, કારણ કે રાજા ખૂબ જ ભારે હતા. રાજા પથ્થર બની જવાથી રાણીને ખૂબ પસ્તાવો થાય છે અને રાણી રડતા રડતા તેનું માથું જમીન ઉપર પછાડે છે. મોર અને ઢેલ આ બધું સારી રીતે જોઈ રહ્યા હતા. રાણીનો વિલાપ જોઈને મોર અને ઢેલને દયા આવે છે. મોર ઢેલને કહે છે કે જો આવું થાય છે જીદને કારણે, આ જીદને કારણે તો અમે જંગલમાંથી અહીં આવ્યા. ત્યાં જંગલમાં અમે બહુ ખુશ હતા. પોતાના પતિ પથ્થરના બની ગયા તેથી આ રાણી ખૂબ જ દુઃખી છે અને ખૂબ જ શોક કરી રહી છે. અમે તેને વધુ તો શું મદદ કરી શકીએ, પરંતુ ઓછામાં ઓછું અમે તેને ધીરજ અને આશ્વાસન આપી શકીએ છીએ. આ વિચારીને મોર અને ઢેલ તે રાણી પાસે જાય છે અને ત્યાં જઈને રાણીને કહે છે કે રાણી, જે થયું તે ખોટું થયું છે, પણ ધીરજ રાખો અને તમારી જાતને કાબૂમાં રાખો. રાજા તો પથ્થરનો બની ગયો છે, એટલે હવે રાજ્યની જવાબદારી તમારી ઉપર છે. હવે તમારા રાજ્યને તમારે જાતે જ ચલાવવું પડશે. મોરના શબ્દો સાંભળીને રાણી મોરને કહે છે કે ભાઈ, હું મારી જાતને કેવી રીતે સંભાળું, કારણ કે હવે તો મારી દુનિયા જ સાવ ઉજળી ગઈ છે, કારણ કે મારી જીદના કારણે મારા પતિ પથ્થરના થઈ ગયા છે. રાણીના આ શબ્દો સાંભળીને ઢેલડીએ પૂછ્યું, રાજા તો ઘણા સારા હતા, તો પછી પથ્થર કેવી રીતે બની ગયા?
ત્યારે રાજાએ કીડી વિશેની જે વાત રાણીને કહી હતી એ જ વાત રાણી મોર અને ઢેલને કહેવા લાગે છે. ત્યારે રાણી પણ ધીમે ધીમે પથ્થર બની જાય છે. આવી રીતે રાજા અને રાણી બંને પથ્થરના બની ગયા. તો બીજી તરફ મોર ચિંતા કરવા લાગે છે કે આ આફત ગમે ત્યારે આપણી ઉપર પણ આવી શકે છે. કીડીની આ વાતને કારણે રાણી પણ પથ્થર બની ગઈ. મોર ઢેલને કહે છે કે સ્ત્રીઓના મોઢામાં કોઈ વાત રહેતી જ નથી. જો તું આ કીડીની વાત કોઈને કહીશ તો તે જ ક્ષણે તું પણ પથ્થર બની જઈશ. ત્યારે ઢેલ કહે છે કે આપણે અહીંથી ક્યાંક દૂર દૂર ચાલ્યા જઈશું. દૂર જવાથી શું ફાયદો થવાનો હતો? આ સંકટ આપણને પૃથ્વીના કોઈ પણ ખૂણામાં છોડશે નહીં. જો આ વાત આપણા મોઢામાંથી નીકળી ગઈ તો આપણે પણ પથ્થર બની જઈશું. આ દુઃખ તેમને રાત દિવસ સતાવ્યા કરે છે. ન તો એ પ્રભુ ભજન કરી શકે છે અને ન તો એ શાંતિથી જીવી શકે છે. સૂતી વખતે પણ આ જ દુઃખ સતાવે છે. રાત દિવસ આ જ ટેન્શન રહે છે. મોઢામાંથી આ વાત ન નીકળવી જોઈએ. ભૂલથી પણ આ વાત આપણા મોઢામાંથી નીકળી ગઈ તો આપણે બંને પતિ પત્ની પથ્થરમાં ફેરવાઈ જઈશું. ત્યારે મોર વિચારવા લાગ્યો. ખૂબ વિચારના અંતે મોર એવા નિર્ણય ઉપર આવ્યો કે જો હું બધી કીડીઓને ખતમ કરી નાખીશ તો આ બધું સંકટ અને ટેન્શન આપોઆપ ખતમ થઈ જશે, કારણ કે આ બધી મોકાણ કીડીઓને લઈને જ છે. જો આપણે બધી કીડીઓને ખતમ કરી દઈએ તો આપણી ઉપર જે કીડીઓનું સંકટ છે તે આપોઆપ ખતમ થઈ જશે. ત્યારે સમગ્ર મોર જાતિ આ વાત સાથે સંમત થઈ અને બધી કીડીઓને મારીને ખાવાનું શરૂ કર્યું. બધી કીડીઓ ડરી ગઈ અને ખાડો ખોદીને ભૂગર્ભમાં સંતાઈ ગઈ. મોર અને ઢેલ સતત નજર રાખે છે કે જ્યાં પણ કીડી દેખાય તેને તરત જ મારીને ખાઈ જાય છે. મોરના આતંકને કારણે બધી કીડીઓ જમીનની અંદર ખાડો ખોદીને પોતાનું ઘર બનાવીને ઘરમાં બેસી ગઈ. લાંબા સમય પછી કીડીઓને ભૂખ લાગવા લાગી, કારણ કે પાતાળમાં કીડીઓને ખોરાક મળતો નથી. કીડી ખોરાક લેવા માટે બહાર આવે કે તરત જ મોર તેને પકડીને મારી નાખે છે. એક કીડી ખાડાની અંદર મોટેથી ભગવાનનું ભજન કરવા લાગી. ભગવાનનું ભજન કરતાં કરતાં એટલી બધી ધ્યાનમગ્ન થઈ ગઈ કે પોતાને એ પણ ખબર ન રહી કે હું ક્યાં છું.
કઠોર તપસ્યામાં મગ્ન થઈ ગઈ. અંતે શ્રી હરિ તેમની સમક્ષ પ્રગટ થયા અને ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે કીડી, હું તારી ભક્તિથી તારી ઉપર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ એ માગી લે. ત્યારે કીડીઓએ કહ્યું કે હે પ્રભુ, તમે અમને વરદાન આપવા માગતા હોવ તો અમારા પેટમાં ગાંઠ બાંધો. જો અમારું પેટ જ ન હોય તો અમારે બહાર જવું ન પડે અને અમે બહાર ન જઈએ તેથી મોર અમને ખાશે નહીં. એટલા માટે ભગવાનને કહે છે કે અમારા પેટમાં ગાંઠ બાંધી દો. ભગવાન વિષ્ણુ આજે પણ કહે છે કે કીડીના પેટમાં ગઠ્ઠો હોય છે, કીડીને પેટ હોતું જ નથી. કીડી ભગવાન વિષ્ણુને કહે છે કે અમને હજુ પણ મોર અને ઢેલની બીક લાગે છે, હજુ પણ જમીન ઉપર અમારી રાહ જોઈને બેઠા છે. જ્યારે પણ તેઓ અમને જોશે એટલે તરત અમને મારી નાખશે. પછી ભગવાન વિષ્ણુ મોર અને ઢેલ પાસે જાય છે અને તેને કહે છે કે હે મોર, તું કીડીઓને મારવાનું બંધ કર. આમાં કીડીઓનો કોઈ દોષ નથી. જે દોષિત હતો તે તો રાજા હતો, કારણ કે રાજાએ કારશાસ્ત્રનો અભ્યાસ કર્યો હતો, તેથી જ તે તમામ પ્રાણીઓની ભાષા સમજી શકતો હતો. આ ઉપરાંત તે જે ભાષાઓ સમજતો હતો તેનું સ્વરૂપ બદલવામાં પણ તે સક્ષમ હતો. તે પશુ પક્ષીઓનું રૂપ ધારણ કરતો હતો અને જ્યારે પ્રાણીના રૂપમાં તે પક્ષીઓ સાથે સંભોગ કરતો હતો અને જ્યારે પશુ પક્ષીઓ ગર્ભધારણ કરતા હતા ત્યારે તેને છોડીને મનુષ્ય બની જતો હતો અને પછી તે આવા પશુ પક્ષીઓ ઉપર જોર જોરથી હસતો હતો. તે તેની આવી મૂર્ખતાના કારણે જ આજે એ પથ્થર બની ગયો છે. મોર કહે છે કે હે ભગવાન, તેની પત્ની રાણીનો શું વાંક છે? ત્યારે ભગવાન કહે છે કે તેની પત્ની પણ તેના પાપમાં ભાગીદાર છે, કારણ કે જો તેની પત્નીએ તેને રોક્યો હોત તો તેને આવી હઠ કરીને આવડું મોટું પાપ ન કર્યું હોત. એટલે તેની રાણી પણ આ પાપમાં ભાગીદાર છે, તેથી જ આજે તે પણ પથ્થરની બની ગઈ છે. મોર તેને કહે છે કે હે પ્રભુ, જે વાત રાણીએ અમને કહી હતી એ વાત અમે કોઈને કહીશું તો અમે પણ પથ્થરના બની જઈશું ને? ત્યારે ભગવાન કહે છે કે હવે આ શ્રાપ તમારો સમાપ્ત થઈ ગયો છે. હવે તમે કોઈને કહેશો તો તમને કોઈ ફરક નહીં પડે, તમે કોઈને પણ કહી શકશો. મોર અને ઢેલ ભગવાનની આ વાત સાંભળીને બહુ ખુશ થઈ ગયા. એટલા બધા ખુશ થયા કે એની કોઈ ખુશીની કોઈ સીમા ન હતી. જો કોઈ પ્રાણી ખુશ હોય તો તે નાચવા લાગે છે અને મોર સાથે પણ આવું જ થયું. જ્યારે મોરને ખબર પડી કે તેના પરથી ખતરો ટળી ગયો છે તો તે ખુશ થઈ ગયો. તે ખુશીથી મોર થનગનાટ કરીને નાચવા લાગ્યો. પછી મોર જેવો આનંદથી નીચે પોતાના પગને જુએ છે તો તેના પગ ફાટેલા, કદરૂપા પંજા બનેલા છે. ત્યારે મોર તેના પગ જોઈને રડવા લાગ્યો. મોરે વિચાર્યું કે પહેલાં તો મારા પગ ઘણા સુંદર હતા, પણ આજે આટલા તિરાડવાળા અને ગંદા કેવી રીતે છે? મારું આખું શરીર સુંદર છે, પણ મારા પગ આટલા બધા કદરૂપા કેમ છે? કારણ કે તે ઘણી કીડીઓને મારીને ખાઈ ગયો હતો, તેથી જ તેના પગ ફાટી ગયા. આજે પણ જો કોઈ વ્યક્તિ કીડીઓ ખાય તો તેના શરીર ઉપર નાની નાની ફોડલીઓ દેખાય છે. જો કોઈ કીડીઓને ખાશે તો તેનું શરીર પણ ફાટવા લાગશે. આજે પણ સાપ કીડીઓ બહુ ખાય છે, એના કારણે એનું શરીર ફાટી જાય છે. એટલે તો એ અમુક સમયે પોતાના શરીર ઉપરથી કાચરી ઉતારે છે. એવી જ રીતે મોરના પગ પણ ફાટી ગયા. આ જોઈને મોર જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે ઢેલ એને આશ્વાસન આપતા કહે છે કે જે થયું તે થયું, હવે રડવાથી શું થવાનું હતું? મોર મોટેથી રડે છે. મિત્રો, એનું પ્રમાણ આજના સમયમાં પણ જોવા મળે છે. જ્યારે મોર કળા ચડાવીને નાચે છે ત્યારે મોર મોઢેથી રડતો હોય છે અને એની આંખોમાંથી આંસુ વહેતા હોય છે. ઢેલ મોરને દર્દી રાખે છે અને તેના આંસુને નીચે પડતા અટકાવે છે, પણ તેને રોકવામાં અસમર્થ છે. ઢેલ પોતાની ચાંચ વડે મોરના આંસુને ઝીલે છે અને મોઢામાં નાખે છે. પછી ભગવાન વિષ્ણુ આશીર્વાદ આપે છે અને કહે છે કે તમારો પ્રેમ કાયમ આવો ને આવો જ રહે. આ વરદાનથી મોર ક્યારેય સંભોગ કરી શકતો નથી, કારણ કે ત્યારે એની આંખમાંથી આંસુ પડી જાય છે અને ઢેલ તે આંસુઓને ધારણ કરે છે અને આ આંસુઓને લીધે ઢેલ ગર્ભવતી બને છે. ભગવાન શ્રી હરિ મોર અને ઢેલને ફરી આશીર્વાદ આપે છે અને કહે છે કે ધન્ય છે તમારી ભક્તિને. પ્રભુ મોરને કહે છે કે એક સમય એવો આવશે કે જ્યારે તારા પીછા મુગટ તરીકે પહેરવામાં આવશે. એટલે તો શ્રી કૃષ્ણના મુગટ ઉપર આપણને મોરનું પીછું જોવા મળે છે. તો મિત્રો, આ હતી મોર અને ઢેલની પ્રેમભરી કહાની. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.